વાગડ વિસ્તારમાં અનેક લોકોને મોતિયા અને વેલના ઓપરેશન રાજકોટ સ્થિત માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યને વણેલી રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાપર દરિયાસ્થાન મંદિર ખાતે દર મહિને ઓગણત્રીસ તારીખે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આજે રાપર દરિયાસ્થાન મંદિર તથા હરિભાઈ માનાભાઈ વાવિયા પરિવારના યજમાન પદે કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ જેટલા લોકોની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી એકસો પાંચ ઓપરેશન કરવામાં આવશે. જેમને મોતિયા અને વેલના ઓપરેશન રાજકોટ ખાતે આવવા જવા માટે ટ્રસ્ટ દ્વારા લક્ઝરી બસની સગવડ કરવામાં આવે છે. આજે યોજાયેલ કેમ્પ દરમિયાન ડોક્ટર ધર્મેન્દ્ર કાજલે, પ્રવીણભાઈ ઝાપડિયા, નીતિન ચુડાસમા, લલિતભાઈ પરમાર દ્વારા દર્દીઓની તપાસ કરી હતી. તો કેમ્પ દરમિયાન ચોર્યાસી લીરાભાઈ વાવિયા, દેવીબેન લીરાભાઈ, પિરિયાનસી વાવિયા, દરિયાસ્થાન મંદિર, રસિકલાલ આદુવાણી, દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાજદે, પ્રભુલાલ રાજદે, નિલેશભાઈ કારિયા, ભોગીલાલ મજેઠિયા, ભીમજી પરમાર, શૈલેષભાઈ ભિંડે, વિસનજી આદુવાણી, વેલજીભાઈ લુહાર, દિનેશ રાજપૂત, કમલેશ ઠક્કર, ધનસુખભાઈ લુહાર, દિનેશ રાજપૂત, ગોવિંદ ઠક્કર વગેરે જહેમત ઉઠાવી હતી, એમ એક યાદીમાં ટ્રસ્ટી દિનેશભાઈ ચંદેએ જણાવ્યું હતું.